નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભેસ્તાનમાં શાંતિનાથ જવેલર્સમાં દિન દહાડે લૂંટ થયેલ. બપોરના સમયે બે અજાણ્યા ઈસમોએ દુકાનમાં આવી દાગીના જોવાનો ઢોંગ કરેલ. આરોપીઓએ દુકાનદારને ચપ્પુના ઘા મારી નાસી ગયેલ. આમિર ઇસાદ અંસારીને ઘટના સ્થળ પર જ સ્થાનિકોએ ઝડપી પાડી ભેસ્તાન પોલીસને સોંપ્યો. દિલનવાઝ માસુકની સુરત ક્રાઇમ બ્રાન્ચે મીઠી ખાડી પાસેથી કરી ધરપકડ. અહેમદ રઝા અંસારીની લિંબાયત પોલીસે પદ્માવતી સોસાયટી ખાતેથી કરી ધરપકડ. ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે કરી ધરપકડ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Bhestan police સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો. આ બનાવની હકીકત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન ચાર રસ્તા છે, એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે. આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા. તે દરમિયાન ત્રણ ઈસમો, એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે 10થી 15 મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર, એટલે કે બે છરી હતી, એનાથી બંને જણ ઉપર, એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર, એ બંને ઉપર હુમલો કર્યો. હુમલામાં બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ 6 ચાંદીની વીંટી 4800 રૂપિયાની લૂંટ કરેલી હતી. આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જે આ સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન, એટલે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને.